આજ આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનું જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમી આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે. ફાયર ફાયર સ્ટાફય નથી આમાં,
ફાયર ફાયરના સાધનો છે?
ના એ પણ નથી, ફાયરના સાધનો પણ નથી,
કેવું જીવનું જોખમ ઊભું છે?
પોલીસ સ્ટાફય નથી અહીંયા. અમે આજે પોસ્ટર મારીને વિરોધ કર્યો છે. બહારના બહાર નગરપાલિકા પાસે એનઓસી નથી પણ બહાર બધે એનઓસી દેવા નીકળે છે.
મુખ્ય કારણ એ છે કે ધોરાજી નગરપાલિકા જે સમગ્ર વિસ્તારને, આસપાસના લોકોને એનો ફાયર એનઓસી આપતી હોય છે, પરંતુ ધોરાજી નગરપાલિકાની પરિસ્થિતિ દીવા તળે અંધાર અંધારા જેવી સર્જાઈ રહી છે. કેમ કે ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટી અને ફાયર એક્ઝિટની વ્યવસ્થા જ નથી, તો પછી અહીં આવનારા નાગરિકો અને સરકારી અધિકારીઓના જીવનું જોખમ છે. એ માટે એક આંદોલન કરીશું અમે. સૂત્રોચ્ચાર એવું જ કરી છે કે વિકસિત ગુજરાત હાય અને ધોરાજી શહેરમાં એક ફાયર ફાઇટર મોટું આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે.